और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिंसा हिंसा हिंसा, नफरत नफरत नफरत।
જે આ વર્તણૂક છે એ કાયદા વિરુદ્ધની હોય તેમનું સાંસદ પત્ર પણ રદ કરે. ઉશ્કેરણીજનક શબ્દો અને તે જે કંઈ પ્લે કાર્ડ લઈને ગયા અને જે કંઈ પણ દેવી દેવતાઓ અને ધર્મગુરુઓ જોડે પોતાના પક્ષના ચિહ્નને જોડવાની કોશિશ કરી તે ગેરકાયદેસરનું કૃત્ય હોય, એમણે કાયદો હાથમાં લીધો છે. તે કામે યોગ્ય પરવાનગીઓ પોતે સાંસદ હોય તે લેવાની જરૂરી હોય છે. જેથી અમે માનનીય રાષ્ટ્રપતિશ્રી તેમજ speaker lower court, lower parliamentary house જે છે તે લોકસભાને રજૂઆત કરેલી છે કે આ કામે રાહુલ ગાંધી વિરુદ્ધમાં જે કંઈ પણ પરવાનગી આપવાની થતી હોય તે પરવાનગી આપો અને એના વિરુદ્ધમાં ચોક્કસથી ગુનો દાખલ થાય અને એ ગુનાના કામે જે કંઈ પણ પુરાવા છે તે જે કોઈ પણ તપાસ એજન્સીને આપે અને જરૂર લાગે એમની જે વર્તણૂક છે એ કાયદા વિરુદ્ધની હોય તેમનું સાંસદ પત્ર પણ રદ કરે.